પરંતુ આ ભયસ્થાન ભક્તિની તે ભૂમિકા ઉપર સંભવે છે કે જેને ગૌણી સાધનરૂપી ભક્તિ કહેવાય છે. જ્યારે પરિપક્વ બને છે અને એવી અવસ્થાએ પહોંચે છે કે તે પરાભક્તિ તરીકે ઓળખાય છે, ત્યાર પછી આ પ્રકારની ધૃણાસ્પદ ધર્માંધતાનો ઉદ્ભવ થવાની કોઈ બીક રહેતી નથી. જે આત્મા આ પ્રકારની વધુ ઉચ્ચ ભક્તિથી ભરપૂર થઈ જાય છે તે પ્રેમ સ્વરૂપ આત્માની એટલો બધો સમીપ છે કે પછી તે ધૃણાભાવને ફેલાવવામાં નિમિત્ત બનતો નથી. આ જીવનમાં આપણામાંથી સૌ કોઈ પોતાના ચારિત્ર ઘડતરમાં સુમેળ સાધી શકતા નથી. છતાં આપણે જાણીએ છીએ કે જે વ્યક્તિમાં આ ત્રણેયનો જ્ઞાન, ભક્તિ અને યોગનો સુંદર સમન્વય થયો હોય તે વ્યક્તિનું ચારિત્ર સર્વોત્તમ છે. પંખીને ઉડવા માટે ત્રણ વસ્તુઓ આવશ્યક છે: બે પાંખ અને સુકાન તરીકે પૂંછડી. જ્ઞાન એક પાંખ છે, ભક્તિ બીજી પાંખ છે અને યોગ સમતુલા જાળવનારી પૂંછડી અગર સુકાન છે. જેઓ આ ત્રણેય પ્રકારની ઉપાસના એકી સાથે સુસંગત રીતે કરી શકતા નથી અને એટલા માટે જેઓ પોતાના માર્ગ તરીકે માત્ર એકલી ભક્તિનો જ સ્વીકાર કરે છે, તેમણે હંમેશા એટલું સ્મરણમાં રાખવું આવશ્યક છે કે બાહ્ય અનુષ્ઠાન અને કર્મકાંડ જો કે પ્રગતિ કરનાર આત્મા માટે સંપૂર્ણપણે આવશ્યક છે, પણ ઈશ્વર પ્રત્યે ગાઢ પ્રેમ અનુભવવાની અવસ્થા સુધી પહોંચાડવા સિવાય તે બંનેનું બીજું કોઈ મૂલ્ય નથી. જ્ઞાન માર્ગ તથા ભક્તિ માર્ગના આચાર્યો ભક્તિના પ્રભાવને સ્વીકારે છે, જોકે તેમની વચ્ચે થોડાક મતભેદો છે. જ્ઞાની ભક્તિને મોક્ષના એક સાધન તરીકે ગણે છે, જ્યારે ભક્તની દ્રષ્ટિમાં તે સાધન છે અને સાધ્ય પણ છે. મારે મન આ ભેદ કેવળ નામ પૂરતો જ છે. વાસ્તવમાં ભક્તિ જ્યારે સાધન તરીકે વપરાય છે ત્યારે તેનો ખરો અર્થ ગૌણ પ્રકારની ઉપાસના એવો થાય છે, પણ પછીની વધુ ઉચ્ચ ભૂમિકામાં આ ગૌણ અને ઉચ્ચ પ્રકારો સાધન અને સાધ્ય એક બની જાય છે. દરેક સાધક પોતાની ઉપાસના પદ્ધતિ ઉપર ભાર મૂકતો દેખાય છે, પણ તે ભૂલી જાય છે કે સાધક ન માગે તો પણ પરાભક્તિ સાથે પૂર્ણ જ્ઞાન આવવું જ જોઈએ. એટલે કે પૂર્ણ જ્ઞાન અને પરાભક્તિ અભિન્ન છે.